વધેલા ભાતમાંથી એકદમ ટેસ્ટી સ્પાઇસી નવો નાસ્તો બનાવીશું. એના માટે બે કપ વધેલા ભાત લેશું, એમાં બે તીખી લીલી મરચી, આદુ અને બેસન એડ કરીશું અને વન ફોર્થ કપ રવો, અડધા કપ દહીં અને અડધો કપ જેટલું પાણી જરૂરિયાત મુજબ એડ કરી અને બેટર તૈયાર કરી લેશું. બેટરને બહુ પતલું નથી કરવાનું, આ રીતે એક બોલમાં કાઢી લેશું. બેટર થોડું મિક્સ કરી અને ઢાંકી દસ મિનિટ માટે રહેવા દેશું. પછી એમાં જીરું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી મિક્સ કરી દેશું અને જરૂરિયાત મુજબ સોડા એડ કરીશું. હું અહીંયા ઈનો એડ નથી કરતી, તમારે ઈનો એડ કરવો હોય તો પણ કરી શકાય. પ્લેટમાં આ રીતે સ્પ્રેડ કરી અને સરસ રીતે આપણે સ્ટીમ કરી લેશું. તો દસ મિનિટ સ્ટીમ થયા પછી આ રીતે ઢોકળા તૈયાર થઈ જશે. હવે એને ઠંડા થયા પછી કટ કરી દેશું અને સ્પેશિયલ વઘાર કરીશું. તો તેલ, રાઈ, મીઠો લીમડો, તલ એડ કરીશું, લીલા મરચાં પણ એડ કરવાના, સાથે તૈયાર કરેલા ઢોકળા એડ કરી ઉપરથી સાંભાર મસાલો જે ઇડલી સાંભારમાં યુઝ કરી અને તે લેવાનો છે અને ઉપરથી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરી સારી રીતે મિક્સ કરી ગરમા ગરમ સર્વ કરજો. બહુ ટેસ્ટી એવો લાગશે, એકવાર જરૂરથી ટ્રાય કરજો.